જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે તો મેં વ્લોગ કેટલા વાગે સ્ટાર્ટ કર્યો હો? 7:10એ કર્યો, બતાવો. 7:10 થઈ. તો ગાઈસ, બસ 7:15 થવા આવ્યા અને સંધ્યાનો ટાઈમ છે, સાંજનો. અને આપણે લડ્ડુ ગોપાલ લાયા છીએ, તો એમની આજે ફર્સ્ટ ટાઈમ પૂજા કરાવવાની છે. પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય કે જે આપણી નાની નાની મંદિરોમાં હોય એવી નાની નાની પ્રાણ પ્રતિષ્ઠા ગણો કે પ્રથમ પૂજા કરો. કે મેં તો બધોય અલગ અલગ નહીં, કોઈ ખાંડમાં ને ફૂલમાં ને બધા અલગ અલગ ભગવાનને રાખતા હોય, એવું મેં નહીં કર્યું. ખાલી એકલા ઘઉંના ઢગલામાં જ મેં રાખેલા હી. અને મોઢું જોયું નહીં હજી, ફર્સ્ટ ટાઈમ મોઢું જોવાનું હોય કે ભગવાનનું મોઢું કેવું હોય. અમે બધા તૈયાર થઈને બેઠા છીએ મહારાજની રાહ જોઈ. અને મારા ભાઈ તો જુઓ, ઊંધા ઊંઘ્યા, જુઓ, દેખાય ઊંધા ઊંઘેલા. એટલે મહારાજની રાહ જોઈને બધી પૂજાની બધી તૈયારી કરીને બધું મૂક્યું હોય, જે જે વસ્તુ કીધી હતી એ બધી ભેગી કરીને રાખી હોય. આપણે જોઈએ મારી ફર્સ્ટ ટાઈમ મારા લડ્ડુ ગોપાલનું મોઢું જેવું, મને ઇંતજાર કે કેવું હશે, કેવું નહીં હોય એવું હોય. તમને પણ બતાવું, તમે પણ દર્શન કરો મારા જોડે. જુઓ, બધી વસ્તુ ભેગી કરીને રાખી. આ ઘઉંના ઢગલામાં કૃષ્ણ ભગવાન છે અને બીજા ઘઉં પડ્યા, રૂ, નરાસડી, અગરબત્તી, કંકુ અને આ જુઓ ગંગાજળ, ગંગાજીથી લાયેલું. અહોભાગ્ય જેને મારો કાનો ફર્સ્ટ ટાઈમ પ્રતિષ્ઠા કહેવાય એવી રીતે. નીલમબેન, thank you. તમે આજે તમારા હાથે તમે નવડાવી તો ના શક્યા, પણ તમારું ગંગાજળ લાયેલું. જુઓ, કૃષ્ણ ભગવાનનું સ્નાન થશે આજે અમારા ઘરમાં. આ બધો પૂજાનો સામાન છે, દહીં, દૂધ, તુલસીનું પત્તા, ચોખા, તોબાનો કળશ, આ બધા કપડાં લાયેલા. માનસી, તારા કપડાં લાયેલા, કૃષ્ણ ભગવાન આજે પહેરસી. આ બાજોટ છે, ફ્રૂટ હ, ફૂલ, આ બધું જ છે. તૈયારી ફૂલ તૈયારીમાં છીએ અમે. ટાઈસીને કોક હોય ને એટલે અંદર પૂરવી પડે, એનું કારણ હું કે ટાઈસી ભસ ભસ બહુ કરે ને એટલે. અને આજે તો ટાઈસીને નવરાઈ ધોવરાઈને મસ્ત તૈયાર કરી હે. જુઓ, બહુ બધા બ્લેન્કેટો પડ્યા છે, બ્લેન્કેટોમાં ટાઈસી ઊંઘી. ટાઈસી પણ નહીં ધોઈને તૈયાર થઈ જઈ હે. જુઓ, નવા કપડાં પહેર્યા. ટાઈસી, તારા કપડાં બતાવજે બેટા નવા, કેટલી ચોખ્ખી લાગે. જુઓ, નવા કપડાં પહેર્યા હી. એ મારા દીકલા, પછી તને લેવા આવું હો, હો ને? જે જે કરવાના ને તારે, હા, કાનાના જે જે કરવાના ને બેટા, પછી લેવા આવું તને.
દહીં, દૂધ, ઘી, મધ ને સાકર, પાંચ વસ્તુ. અમે ગાડી લીધી એટલે ગણપતિ મૂકેલા હતા, તમે લઈ લીધા. હા, લઈ લીધા. આ પાણી લેવાનું અને ગંગાજીમાં ભરવાનું, એટલે ગંગા થઈ ગયું. પછી તમે ગંગા ચાલે, પછી ગંગાજી ના થાય, સીધું ઢોકળું ભરીને અંદર નહીં નાખવાનું. હા, ગંગાજી બધા પાણી ભરે તો ગંગા થાય. ગંગાજી કોઈ ભરે ના થાય. ક્યાં મતલબ?
ભગવાનને વંદન કરજો. ઓમ શ્રી મહાગણાધિપતે નમઃ. ઓમ શ્રી સરસ્વતીએ નમઃ. ઓમ શ્રી દેવતાભ્યો નમઃ. ઓમ શ્રી કુલદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી સ્થાન દેવતાભ્યો નમઃ. ઓમ શ્રી ગ્રામ દેવતાભ્યો નમઃ. ઓમ શ્રી ઉમામહેશ્વરાભ્યામ નમઃ. ઓમ શ્રી લક્ષ્મણાભ્યામ નમઃ. ઓમ શચિપુરંદરાભ્યામ નમઃ. ઓમ વાણીભ્યામ નમઃ. ઓમ સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. ઓમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રગચ્છતિ. ઓમ નમો સબંધાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાં શિશિરોર્વહાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિ નમઃ. બોલો ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. નમઃ. ઓમ પવિત્રસો વૈષ્ણવ્યો સવિતૃઃ પ્રસવતુ નવચિત્રેણ પવિત્રેણ સુરિસર્વિહિતસતે પવિત્રપદે પવિત્રઃ પૂજકામઃ પુરુષકેયમ. પુંડરીકાક્ષાય નમઃ. જમણો હાથ લાવો તમારો. ઓમ હાથ ધોઈને લાવો ધોવાના. પીજો. આ જો, આ તો આ રીતે કરે, આમ કરવાનું, આમ કરતો આમ આમ કરો તો ચાલે. ઓમ કેશવાય નમઃ સ્વાહા. પીજો. ઓમ નારાયણ નમઃ સ્વાહા. પીજો. ઓમ માધવાય નમઃ સ્વાહા.
થોડું ઊંડો રાખવાનો.
પીજો. ઓમ ગોવિંદાય નમઃ. તમસ્તમ પ્રક્ષાલ્ય. અંદર જોઈ રાખો. જો આ રીતના જો મૂક્યું અહીંયા. તમે આમ રાખે, આમ રાખે નચી જાય. આમ ખાડો છાંટી લો. ગોવિંદાય નમઃ તમસ્તમ પ્રક્ષાલ્ય, સીધું પાણી અંદર જ જાય. દુસરા ગૌરી નારાયણ નમોસ્તે.
બેહું નહીં?
ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. પુનઃ ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલ મંગલમ પુંડરીકાક્ષ. ઓમ ક્લીં જયંત કાલી ભદ્રકાલી કપાલી દુર્ગા ક્ષમા નામ ભવનેશ લક્ષ્મી પાપાત્મનાં હૃદયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતમ કુલજનમ પ્રભવશ્ય લજ્જા ત્વાં ત્વાં પ્રદાં સ પરિપાલયતિ વિશ્વં વઃ. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય નમઃ. ઓમ ક્લીં કાંડાત કાંડાય. ઓમ જયંતિ મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. ઓમ ऐं ह्रीं ક્લીં મહાશક્તિયે નમો નમઃ. કુલદેવ્યે નમો નમઃ. હવે છે ને તમે આ ઓમ ભવિતતો વૈષ્ણવ્યો સવિતૃ ભવતઃ પવિત્ર નમઃ પુંડરીકાક્ષાય નમઃ. લઈ લો બહાર. તમે હાથમાં લઈ લો થેલીમાં. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય. મસ્ત લાગ્યું.
મસ્ત લાગે.
હા, પ્લાસ્ટિક ખોલવા પડશે.
ખોલ નાખો પ્લાસ્ટિક. ધીમે, ભગવાન વાગે નહીં.
રબર, હા.
શાંતિથી ખોલો. ધીમે ધીમે ખોલો. તો આની ખોલો.
ચક્કાથી કાપવું પડશે.
લાવો લાવો, અરે ખોલો.
મહારાજ ના લા.
બરાબર, હાથે તમે લેજો. બસ, નિરાંતે ખોલો, શાંતિથી. કેમ ના ખોલ્યું? ધીમે ધીમે ઉતાવળ નહીં.
હા, ઠીક.
પકડો તમે. બે હાથમાં લીધો તમે. હવે ઢબુડી, તું કેમેરા તું લે. હવે બેઠા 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 કેમેરો તું લે. હવે તમે ના આપો, આપો એને.
જો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાલા આપો.
લેવા જુઓ.
બોલો દ્વારિકાધીશ કી જય. હવે બહેના આપો હાથમાં. બે બારા ક્યાં કાઢો, તેને હાથે કાઢો.
તમે ભાઈ ના હાલો, ભાઈ ના હાલો, તમે ભૈલું ના હાલો.
બા તમે.
બોલો દ્વારિકાધીશ કી જય. તું આમ ફેરવી દે, આમ ફેરવી દે.
હા.
બસ, હવે તમે બધા હાથ કાઢો અને થાળીમાં ઉતરાવો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બસ, લે બાબા. લઈ લે. હવે એક ખબર છે, પછી બધા ઉમેરીને કરી દેજો. હવે એક ચમચી પાણી ભરો બેટા, પકડી રાખો આમ.
નજીક, એકદમ નજીકથી લે વીડિયો.
હા, બસ. એ અહીં જો, તને બતાવું.
આમ કરી આમ પકડવાની, પકડો, થાય રાખવાની ચમચી, પાણી ઢળવાનું છે.
થોડું પેલી બાદ બેસે એવું હોય ના ફાવતું હોય તો તમે.
ના ના વાંધો નહીં, તો એ મને કરાવો વ્યવસ્થા. જો ને આપણે આવડી મોટી જગ્યા છે, ઊંચી રાખો બસ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ સુમુખસ્ય દંતશ્ચ કપિલો ગજગઃ લંબોદરવિટ્ટો વિઘ્નનાશો વિનાયકઃ ધૂમ્રકેતુ ગણાધક્ષો બાલચંદ્રો ગજાનનઃ. દ્વાદશૈતાની નામાની અપઠે શૃણુયાદીપે વિધિયારંભે વિવાહે ચ પ્રવેશે નિગ્રમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નતસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવં શશિવર્ણં ધ્રુવં પ્રસન્नं મદરં ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. અભીપ્સિતાર્થસિદ્ધિતો પૂજિતો ये સુરાસુરૈ સર્વવિઘ્નહર તસ્મૈ ગણાધિપતે નમઃ. ઓમ ગં ગણપતે નમઃ. વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુરઃ અત્રાદ્ય મહામંગલમાસોત્તમેઃ પૌષમાસે શુક્લપક્ષે તૃતીયં તૃતીયો બૃહસ્પતિવાસરાય નમઃ. સિદ્ધપુર ક્ષેત્રે સરજટે કદમ કપિલાશ્રમે ખોળગામ ક્ષેત્રે બ્રહ્માણી માતા બ્રહ્મણિ મહાદેવ સાનિધ્ય. અમુક નામની યજમાન, તમારું નામ બોલી જજો.
ભવ્ય.
આખું નામ બોલી જો.
ભવ્ય.
ગોસ્વામી ભવ્યપુરી વિષ્ણુપુરી.
ગોત્ર યાદ છે? બોલો. કાશ્યપ ગોત્ર બોલો. કાશ્યપ ગોત્ર.
કાશ્યપ ગોત્ર.
કાશ્યપ ગોત્ર નામ યજમાન બ્રહ્મણિ ગોત્ર સાનિધ્ય અમુક નામની ભગવાન અમુક નામની યજમાન શ્રી લડ્ડુ ગોપાલ લડ્ડુ ગોપાલ ચલિત પ્રાણ અહમ કરિષ્યે. મૂકી દો પાણી ઉપર, ભગવાનના ચરણ મૂકી દો. આમ ભગવાન અડીને ચમચી આમ આમ પકડો, પકડો, પાછું પાણી પકડો, પકડો, ગભરાયા વગર પકડો. હું ઘરના છીએ ભલા માણસ, પકડી રાખો. ઓમ ગણપતિ ગણપતિ વંદના, ગણપતિ પૂજન, લક્ષ્મી પૂજન, લડ્ડુ પૂજનમ અહમ કરિષ્યે તંત્રણ. મૂકી દો. હા, પાછું પકડો, બસ. સૂર્યપૂજન પૂજન પૂજનમ અહમ કરિષ્યે. મૂકી દો. જો એ હું તમને બતાવું અહીંયા.
એવી રીતે કરવાનું.
ગભરાવાનું નહીં, તો મારવા આવશે તને.
હા ધ્રુવજી.
બસ મૂકી હવે ચાલશે, ચાલ હવે ચાલ, વાંધો નહીં. બે ભગવાન, બે મંદિર છે ને આપણા, બે હાથ કરો, ખૂબ કરો.
હમ.
ઓમ શ્રી ગણેશાને. તો માતાજી આગળ મૂકી તો બે ફૂલા બાજુ, બે ફૂલા બાજુ મૂકી પગે લાગીને આવતારો, બરોબર? માતાજીને કહેજો, માં અમે આ લડ્ડુ ગોપાલ લાવ્યા છીએ, એની પૂજા અર્ચના કરી છે, તો મારી કોઈ ભૂલચૂક થાય ક્ષમા કરો. તો એ આ લડ્ડુ ગોપાલ આપણા ઘરમાં બિરાજમાન થાય, તમે ખૂબ ખુશ થશો, ખૂબ આપણા ઘરનું સારું થાય. પગે લાગતા આવજો. થઈ ગયો બા. આપણા કુળદેવ ક્યાં છે?
ભૈરવ દાદા અને સધીમાન.
અને માતાજી કોઈ હે ને? સતીમાં.
આ અધિકાર બ્રાહ્મણને આપેલો હોય. ભગવાન આવી ગયા પણ એની આંખો અને બાખો બધું હલશે હમણો. અને આ અંદર આવ્યું એ જોવું પ્રેક્ટિકલ, તો બે ફૂલ લેવાના. ભગવાનના ચરણો સવારે 4 વાગે ઉઠીને લઈ લેવાના બે ફૂલ, અને બે ફૂલ મૂકી દેવાના. પછી પહેલાં ફૂલનું વજન કરી લેવાનું, પછી મૂકવાના, પછી સાંજે બધું ફેર વજન કરવાનું, વજન ઘટી જાય, ભગવાન ખેંચી લે બધું, બરોબર? પછી આપણે કેમ ભગવાનને પવિત્રતા વધારે જોઈએ, ભગવાનના કાર્યમાં શુદ્ધતા વધારે જોઈએ, કેમ કહો હેડો? તો તમે સવારે ઉઠો ને તો 5 વાગે, જો 4 વાગે 5 વાગે ફૂલમાં પાણી છે. આ શિયાળો છે એટલે ઉનાળામાં પાણી હોય, ભગવાન ફૂલને નડાઈ દે. એટલે આપણે સ્નાનની વિધિ કરી. સવારે આપણે સાધુ બ્રાહ્મણ નહીં લેવું જોઈએ.
નવરાયા વગર ફૂલ પણ ભગવાન અર્પણ નહીં કરતા.
હા, ભગવાન ફૂલ સ્વીકારતા નથી.
નહીં, આપણે કહેતા કે ફૂલનો આમ થોડો પાણી છટકો પછી આપણે ભગવાનને ચડાવી એટલે ફૂલ પવિત્ર થઈ જાય.
હા, તમે ના ચાલો, ભગવાને કહ્યું બધાને નવડાવું છું, પશુ પક્ષી જનાવર બધાને ભગવાન નવડાવું છું. આપણને બુદ્ધિ આપી, આપણે સાથે નાવું પડે. ખ્યાલ પડે?
બે ત્રણ પાઘડી.
બોલો દ્વારિકાધીશ કી જય,
ધીશ કી જય. લાલ કી જય.
લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
બસ.
ભગવાનને ચોખા ઊંચું મૂકી દો. હવે તમે 5-6 પેલા કાઢજો લાડુ.
લાડુ.
ભગવાનને નહીં, તમે કૃષ્ણ ભગવાનની કોઈ પણ પૂજા હોય, કંઈ પણ હોય તો તમારે ચડાવી શકો તમે.
ભગવાન કે ભાવથી જમજો. સમયના આધીન તમને અમે સંક્ષિપ્ત તમારી પૂજા કરીએ છીએ, તો તમે સ્વીકારજો. બસ, હવે આરતી લડો. પકડો આરતી. બેઠા બેઠા આરતી ઉતારો ભગવાન. તમે હાથ કરજો, મારે કે તમે તો હાથ કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને ત્યાં બી વાટકી મૂકી દે. ઓમ મૂકી દે પાણીમાં. બસ, મૂકી દે. એક મિત્ર બ્રાહ્મણ હોવો જોઈએ એવું શાસ્ત્રમાં લખ્યું. દરેક નાતનો એક મિત્ર બ્રાહ્મણ હોવો જોઈએ. કેમ આવું શીખવાડે ને જોવું ના પડે. હવે આમાંથી એક એક ફૂલ લઈ લો બધા. બહાર આપી દો એક ફૂલ.
લો બા.
એક તું લઈ લો આમાંથી. લઈ પકડ. ઓમ ભગવાન મંત્ર ઉચ્ચાર જવાની. ઓમ જગ્નેન જગ્નમયજન દેવાઃ સ્થાનિ સર્વાણિ પ્રસરાચરઃ તે હરાકમ મહિમાનઃ સચંદ્રપ્રસાદ્યઃ શાંતિદેવાઃ મંત્ર પુષ્પાંજલિમ સમર્પયામિ. આમ આરતી ઉતારી અને ભગવાનના ચરણોમાં ફૂલ ચડાવી દેવાના. ઓમ કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. આરતી આપો, આરતી ધીમે બધા બેઠા બેઠા આરતી. ભગવાન આરતી આપો.
ચલ પછી તું આય હો બેટા.
ચલો, ઓમ. ચલો, બધા અહીં બેઠા, અહીં પર છે. ધૂપમ ધરા દીપમ સમર્પયામિ. ચારે બાજુ બેઠા બેઠા આરતી આપી, બેઠા બેઠા ચારે બાજુ આરતી દેવાના. ગામમાં માતાજીને આપી દેવાની, બેઠા બેઠા મહાદેવજીને બધા દેવા આપી દેવાની. ઓમ મૂકી દે આરતી. આરતી કેવી રીતના લેવાય? પૂજારી કે ભાઈ આરતી લો તો સીધી લઈ ના લેવાય. મહાદેવમાં આરતી તમે પૂજારી આવો ને તો આરતી
ધોઈ દો. હાથ ધોઈ કાઢો.
તો આ ટાઈસી, હા, કૂતરું આવી દો.
માં ટાઈસી જે જે કરવા આવે છે કાનાના. જય બાબુ, નાના નાના આપણા કાના લાયા બેટા, પૂજા કરાઈ. નાના નાના ભગવાન લાયા. જો તારા દેવડા નાના નાના લડ્ડુ ગોપાલ લાયા. દીકા, જે જે કરો. ઓમ અને ઓમ પૂજા કરવાની, જે જે કરવાનું. અને પછી ટીશુ ભૈયા ભગવાન હંગાત ફોટો પાડો. આમ જે જે કરતો. ઓ મમ ખવડાવવાનું માં છોડીને મમ લે, મમ ખો બેટા, મમ.
કૂતરીમ તો ઘડી ખા.
જો જોઈ લીધા ને? જોયા ને તે કેવા લાયા આપણે, જોયા ને? બસ.